Wonderful S R Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ભાદરવા વદ અગિયારસ અર્થાત ઇન્દિરા એકાદશી બે હજાર પચીસમાં ક્યારે છે? સોળ સપ્ટેમ્બર કે સત્તર સપ્ટેમ્બર? પૂજા વિધિ, શુભ મુહૂર્ત, પારણાનો સમય. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સનાતન ધર્મમાં એકાદશીનું અનેરું સ્થાન છે. આખા વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. જ્યારે પુરુષોત્તમ માસ હોય ત્યારે બે વધારાની એકાદશી ઉમેરાય છે. તેથી પુરુષોત્તમ માસમાં છવ્વીસ એકાદશી આવે છે. ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવાય છે. આ એકાદશી શ્રાદ્ધના દિવસો દરમિયાન આવે છે, તેથી તેને શ્રાદ્ધ એકાદશી અથવા તો પિતૃ એકાદશી પણ કહે છે. ઇન્દિરા એ માતા લક્ષ્મીનું જ એક નામ છે. તેથી ભગવાન શ્રીહરિની સાથે સાથે માતા લક્ષ્મીની પણ પૂજા કરાય છે. તેમજ હર અને હરિ અર્થાત ભગવાન શિવ અને નારાયણ બંનેની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આમ તો બધી જ એકાદશી ભગવાન નારાયણને સમર્પિત છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી તેમજ ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. આ સિવાય ઘરના મંદિરમાં રહેલ દેવી દેવતાની પણ પૂજા કરવી. સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા અવશ્ય કરવી જોઈએ. આ દિવસે ઉપવાસ કરવો જોઈએ. ઉપવાસ ન થઈ શકે તો એકટાણું કરવું. પવિત્ર નદીમાં સ્નાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. જો નદીએ ન જઈ શકાય તો ઘરમાં રહેલ શુદ્ધ જળમાં થોડું ગંગાજળ ઉમેરીને પણ સ્નાન કરી શકાય છે. આ દિવસે બ્રાહ્મણોને દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. તેમજ આ દિવસે ગરીબોને ભોજન કરાવવું જોઈએ. કહેવાય છે કે આ એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાથી મનુષ્યના જન્મ જન્માંતરના તમામ પાપો નાશ પામે છે. તેથી દાનનું વિશેષ મહત્વ છે. વર્ષ બે હજાર પચીસમાં ઇન્દિરા એકાદશી તારીખ સોળ સપ્ટેમ્બરને મંગળવારના રોજ રાત્રિના બાર કલાકને એકવીસ મિનિટથી શરૂ થશે, જ્યારે સત્તર સપ્ટેમ્બર બુધવારના રોજ રાત્રિના અગિયાર કલાકને ઓગણચાલીસ મિનિટે પૂર્ણ થશે.
તેથી ઉદયા તિથિ અનુસાર ઇન્દિરા એકાદશી વર્ષ બે હજાર પચીસમાં સત્તર સપ્ટેમ્બરને બુધવારના રોજ રહેશે. પારણાનો શુભ સમય અઢાર સપ્ટેમ્બરને ગુરુવારના રોજ સવારે છ કલાકથી સવારના જ આઠ કલાકને ત્રીસ મિનિટ સુધી કરી લેવા જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.